આજે શિકરા મધ્યે મહાશિવરાત્રિના મહાપ્રસાદનું આયોજન કરો છો, દાતા દ્વારા શું કહેશો?
આ છેલ્લા જે ઈશ્વરભાઈનો જે પરિવાર છે એ લગભગ સત્તર વર્ષથી અહીંયા અવિરત જે છે એ સેવા આપી રહ્યા છે અને લગભગ પાંચેક હજાર લોકો જે છે અહીંયા કને આ ભોજનનો પ્રસાદ જે ગ્રહણ કરતા હોય છે. બાપાના આશીર્વાદ છે એમના પરિવાર ઉપર સતત રહ્યા છે અને લગભગ આપ જોવો છો કે જે આ મંદિરનો જેમ જેમ વિકાસ થઈ રહ્યો છે, ખૂબ પ્રાચીન મંદિર આવેલું છે અને કાગેશ્વર બાપાની જે કૃપા રહી છે આ પરિવાર ઉપર અને એના નિમિત્તે આ અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ જે માહોલ છે ભક્તિમય માહોલ, મહાશિવરાત્રિના હર વર્ષથી એટલે છેલ્લા સત્તર વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે અને જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા છે. બધા જ મિત્ર અમારા સાથે વર્તીને એમનો પણ મિત્ર વર્તુળ જે મોટું છે અને એના કારણે જે છે આ આવું ભગીરથ કાર્ય છે એ સફળતા પ્રાપ્ત કરતું હોય છે. પાંડવો કાળથી આ જે છે અને આમ શું છે કે ભીમ જે પાંડવો જે અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીંયા કને ફરતા ફરતા જે એ સમયથી આ આખા મંદિરનું જે પ્રાચીન કાળ છે એની સાથે જોડાયેલો છે અને ભવ્ય ઇતિહાસ રહેલો છે. કારણ કે આપણે બધા જ જાણીએ છીએ કે મહાભારતનો જે કાળ છે એ સુવર્ણ યુગ હતો, ત્યારથી જે આ મંદિરનો ઇતિહાસ સાથે જોડાયેલો રહ્યો છે.
આજે મહાશિવરાત્રિ છે. અમે આ સત્તર વર્ષથી આ મહાપ્રસાદ કરીએ છીએ અને લોકોનો સારો સાથ સરકાર મળે છે અને કાગેશ્વર બાપાની દયાથી અમે લોકો આ બધું કરી શકીએ છીએ અને અમારા ફ્રેન્ડ સર્કલ બધાનો મોટો મને સાથ સરકાર મળે છે. દિન રાત મારા સાથે હોય છે, જ્યારે પણ પ્રસાદ હોય દિન રાત બધા મારા સાથે મિત્રો ભેગા હોય છે. કાગેશ્વર બાપાની શિકરા ગામના બધા લોકોનો બહુ મહત્ત્વનો ફાળો છે, બધા સાથ સરકાર મળે છે ત્યારથી હું કરી શકું છું. અને આ ઇતિહાસ પ્રાચીન અને જૂનું મંદિર છે. એ અત્યારે બાર હજાર વર્ષ પર જૂનું મંદિર છે અને અહીંયા સ્વયંભૂ શિવ શિવલિંગ છે. એનાથી લોકોની શ્રદ્ધા અને પૂર્ણા બહુ છે અને કોઈ અહીંયા કાગેશ્વર બાપાના મંદિરેથી ખાલી હાથે કોઈ જતું નથી. જે માંગે તે બાપા એમને આપે છે. સવા કિલો ગોળ કે જે પણ ચડાવે, જે માનતા રહે એની મનોકામના પૂરી થાય છે અને બાપાનો બહુ હાર છે ને શ્રદ્ધામાં લોકો બધા લોકોને બહુ શ્રદ્ધા છે. તેથી અહીંયા બહુ ઉમદભરી પાંચ સાત હજાર માણસો દર શિવરાત્રિ આવે છે અને પ્રસાદનો આનંદ લે છે અને મહાપ્રસાદનું અમારાથી આયોજન થાય એટલું અમે લોકો કરીએ છીએ અને અમે અમારા લોકો પૂરતી સેવા આપી હતી. જય કાગેશ્વર મહાદેવ.